નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PNG news Ahmedabad. બળિયા કાકા નાગરિક સેવા સમિતિના સભ્યો દ્વારા આજ રોજ પવિત્ર શ્રાવણ માસના પાંચમા સોમવારે અને અંતિમ દિવસે આજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આપણી સાથે મહારાજશ્રી ઉપસ્થિત છે, તેમની પાસેથી આપણે જાણીશું.
આ હર વખતે આપણે શ્રાવણ મહિનાની અંદર શિવરાત્રિ હોય, શ્રાવણ મહિનો હોય, આપણે અહીંયા જાહેર કેળા છે, મોસંબી છે. આજે આપણે મહાપ્રસાદ શ્રાવણ માસે છેલ્લો સોમવારના નિમિત્તે અમાસના દિવસે આપણે શીરોનું આયોજન કરેલ છે અને સૌ ભાવિ ભક્તો અહીંયા પ્રસાદ લેવા ઉમટી પડે છે અને આવી રીતના હરેક કાર્ય કરતા રહ્યા છીએ અમે અને એના સાથના સહકારથી આ ચાલી રહ્યું છે.
કેટલા વર્ષોથી આપણે આ આયોજન કર્યું?
અમે આ આયોજન છેલ્લા 15 વર્ષથી કરતા આવ્યા છીએ. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે આ શિવરાત્રિ હોય કે આ બધા પ્રસંગોમાં અમે આ કામ કરતા હોઈએ છીએ, પવિત્ર કામ અને સેવાનું કામ બધા અમે બધા સામૂહિક રીતે કામ કરતા હોઈએ છીએ. હવે છેલ્લા 15 વર્ષથી અમે આ કરતા આવ્યા છીએ અને જ્યાં સુધી અમે જીવીશું ત્યાં સુધી આ કાર્ય કરતા રહીશું. અલગ અલગ પ્રસાદનું આયોજન કરતા રહીશું. આ પ્રસાદ આજે 500 કિલો બનાવ્યો છે. હા, મહાપ્રસાદનો એ કરેલ આયોજન છે.
ના સાથનો સહકાર દુકાનોવાળા છે, પછી જયેશભાઈ છે, આપણા ભાજપના કાર્યકર્તાઓ છે અને અહીંનો જે દુકાનોનો સાથનો સહકાર, પ્રજાનો બી સાથનો સહકાર અમને જે મળી રહ્યો છે અને એનાથી અમને બહુ આનંદ મળી રહ્યો છે અને આવું આયોજન અમે આનાથી બી સારું કરતા જ રહીએ છીએ અને કરીશું.